મદીનતુલ ઔલિયા અહેમદાબાદની ધરતી પર ઘી કાંટા ચાર રસ્તા પાસે આવેલ દરગાહ શરીફમાં આરામ ફરમાવતા વલી હઝરત શાહ પીર મોહમ્મદ શાહ રહેમતુલ્લાહ અલૈહનું સંદલ મુબારક ખૂબ જ શાનો શૌકતથી અદા કરવામાં આવ્યું હતું. અહેમદાબાદ ઘી કાંટા ચાર રસ્તા પાસે એક મશહૂર દરગાહ શરીફ આવેલ છે, જેમાં આરામ ફરમાવતા વલીનું નામ હઝરત શાહ પીર મોહમ્મદ શાહ હસની ઉલ હુસૈની કાદરી સત્તારી શેબગતુલ્લાહી રહેમતુલ્લાહ અલૈહ છે. આપનું સંદલ મુબારક જમાદિલ અવ્વલ ચાંદ 25 તારીખ 10/12/2023ને રવિવારના રોજ રાત્રે ઈશાની નમાજ પછી ખૂબ જ શાનો શૌકતથી અદા કરવામાં આવ્યું હતું. સંદલ શરીફ પેશ કરવા માટે ખાસ કર્ણાટક બીજાપુરથી હજરત શાહ પીર મોહમ્મદ શાહ રહેમતુલ્લાહ અલૈહના પીરો મુર્શિદ સુલતાન સૈયદ શાહ અબ્દુલ રહેમાન હસની ઉલ હુસૈની કાદરી સત્તારી સિબગતુલ્લાહ રહેમતુલ્લાહ અલૈહના સજ્જાદા નસીન જનાબ સૈયદ ઇકબાલ પીરા બાવા સાહબના મોટા સાહબઝાદા સૈયદ તકી પીરા હુસૈની બાવા સાહબ ખાસ તશરીફ લાવ્યા હતા અને આપના મુબારક હાથે સંદલ શરીફ પેશ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિયાજ પેશ કરવામાં આવી હતી. વિરમગામ શહેર, અહેમદાબાદ, ગોમતીપુર, રાજપુર તથા કડી અને ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી અકીદતમંદોએ હાજરી આપી હતી. ત્યારબાદ ચાંદ 26 અને 27 તારીખ 11 અને 12ના રોજ ઉર્સ મુબારક મનાવવામાં આવી રહ્યો છે. વિરમગામ શહેરમાં ચાંદ 27 તારીખ 12/12/2023ના રોજ ધામધૂમપૂર્વક ઉર્સ મુબારકની ઉજવણી કરતા અકદસ હોલ ખાતે અસરની નમાજ પછી યાસીન શરીફનું ખત્મ શરીફ રાખવામાં આવે છે અને ત્યારબાદ મગરીબની નમાજ પછી નિયાઝ તકસીમ કરવામાં આવે છે. ઇસ્લામી ચાંદ 26 જમાદિલ અવ્વલ 1163 હિજરી રાત્રે 10 વાગ્યે હજરત શાહ પીર મોહમ્મદ શાહ રહેમતુલ્લાહી તાલા અલૈહ આ ફાની દુનિયાથી રૂખસત થયા હતા. આપના આસ્તાના દયાર પર અકીદતમંદો પોતાના મનની મુરાદ લઈને આવે છે અને પીર મોહમ્મદ શાહ રહેમતુલ્લાહ અલૈહની દુઆથી આપના આસ્તાના દયારથી પોતાના મનની મુરાદ પૂર્ણ થાય છે. આ સંદલ અને ઉર્સના મુબારક મોકા ઉપર પીર મોહમ્મદ શાહ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ તથા દરગાહ શરીફનો સ્ટાફ હાજર રહ્યો હતો. Bureau report Munna Vavra, India crime coverage news, Viramgam.
तारवाए लाचारां हाजत रवाए حاضر مقاصد برائے سلامتی ایمان، برائے سلامتی ایمان، برائے سلامتی ایمان، و افزائش عرفان، و صحت و سلامتی بادشاہ اللہ، و مجاہدین فی سبیل اللہ، و فتح الاسلام والمسلمین، و شکست المنافقین، و شکست اليهود والنصارى، و شکست الكفار، و ایمان، رحمت للعالمین، و برائے تاریخ مرداناں، و تاریخ مسلماناں، و ترقی تعلیم علماء، و فراخی مضبوطاں، و دائم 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 داراں، و صحت مستدیمہ، و شفائے بیماراں، و شفائے بیماراں، و شفائے بیماراں، و صحت سلامت حاضران مجلس، و صحت سلامت حاضران مجلس، و صحت سلامت حاضران مجلس، و طفیل محمد، و آل محمد، ذریات محمد، و آل امت محمد۔ الفاتحة. الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله.